નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR News અને હું છું પ્રવીણ કુમાર. અત્યારે ઘણી બધી સાયબર ક્રાઇમ થતા હોય છે અને છેતરપિંડીઓ પણ થતી હોય છે. છેતરપિંડીના પ્રકાર પણ ઘણા બધા હોય છે. કોઈ લોન બાબતે છેતરપિંડી થતી હોય, કોઈ રોજગારના બાબતે પણ છેતરપિંડી થતી હોય. એવી જ છેતરપિંડી આજે રિયલ સ્ટેટમાં પણ જોવા મળતી હોય છે. પરંતુ સામાન્ય માણસ સાથે જો છેતરપિંડી થાય એ વાત તો આપણે થોડીક ગળે ઉતારવા જેવી વાત છે, પરંતુ એક વકીલ છે, વકીલની સાથે પણ છેતરપિંડી થાય છે. એ છેતરપિંડી એમના સાથે કયા એવા મોટા બિલ્ડરે કરી અને શું છે, કેટલા રૂપિયાની કરી, ફ્લેટ બાબતે પૈસા લઈ લીધા અને પછી નહીં આપવાનું શું કારણ ને એ બધી આપણે એમની સાથે સીધી વિગતે વાત કરીએ. હવે આપણી સાથે અહીંયા અમિત સોલા જે છે, વકીલ છે અને જે ગુનાના જે ક્રિમિનલના વકીલ છે કે જે સારા સારા ગુનાઓ એમણે ઉકેલ્યા છે અને ચુકાદા પણ અપાવ્યા છે, એવા જે અમિતભાઈ સોલાની સાથે પણ છેતરપિંડી થાય છે. હવે આપણે એમની સાથે સીધી વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ. પ્રથમ તો અમિતભાઈ, આજે તમારા સાથે છેતરપિંડી થઈ છે એ કયું બિલ્ડર ગ્રુપ છે અને કેટલા રૂપિયાની થઈ અને શું છે સમગ્ર વિગત એ જરા જણાવશો.
સંજયભાઈ સંઘાણી ઉર્ફે ચંદ્રેશભાઈ સંઘાણી, જે પારડીમાં કોસ્ટલ વ્યૂ નામનું એમનું ગ્રુપ છે. ત્યારબાદ આપણા નવસારી જિલ્લામાં, દક્ષિણ ગુજરાતમાં ઓપેરા ગ્રુપ જે ચાલે છે, તેમના નાના સગા ભાઈ છે ચંદ્રેશભાઈ સંઘાણી. એમણે મારી સાથે છેતરપિંડી કરી છે.
કેટલા રૂપિયાની છેતરપિંડી થઈ છે અને કઈ બાબતને લઈને છેતરપિંડી?
વાત એવી છે કે 2024માં એમનો એક ફ્લેટ હતો શિવાની કોમ્પ્લેક્સમાં, નવસારીમાં, ઢેલકડી પાસે, 509 નંબરનો. એ એમને વેચવો હતો. એમને પૈસાની જરૂરિયાત હતી, ક્યાંક એમને ઇન્વેસ્ટ કરવા હતા, કોઈ જમીન લેવાની હતી. મારી સાથે એમની સાથે સંબંધ સારા હતા. હું એમનો લીગલ એડવાઇઝર બી રહી ચૂક્યો છું, મિત્રતા સંબંધ પણ હતા. જેથી એમને 10,31,000માં સોદો નક્કી કર્યો. મેં એમને 3 લાખ ગૂગલ પેથી આપ્યા, 7 લાખ રૂપિયા રોકડા આપ્યા. ત્યારબાદ હવે મને દસ્તાવેજ કરવા માટે ના પાડે છે. મને કહે છે કે મને ક્યાં તમે પૈસા જ આપ્યા છે.
તમારી પાસે કયા કયા એવા પુરાવા જે છે કે તમે સાબિત કરી બતાવો કે ભાઈ, મેં પૈસા એમને આપ્યા છે? કોઈ કોલ રેકોર્ડિંગ, કોઈ ડિજિટલ પુરાવા?
જી બિલકુલ, મારી પાસે તમામ પુરાવો છે. જેમ કે એમનું હેન્ડ રાઇટિંગનું પહેલું તો સ્ટેટમેન્ટ કે જેમણે એમણે એમના હાથેથી લખ્યું છે કેટલા રૂપિયાનું ને કે સોદો નક્કી કર્યો છે તે. ત્યારબાદ એમનું તમામ સ્ટેટમેન્ટો જે મેં એક્સિસ બેંકથી આપ્યા છે, આઈડીએફસી બેંકથી આપ્યા છે, આઈસીઆઈસીઆઈ બેંકથી આપ્યા છે, તેમજ એમના ગૂગલ પે એકાઉન્ટમાં મેં એમને પૈસા આપ્યા છે. ત્યારબાદ જ્યારે જ્યારે પૈસા આપ્યા, એમનું કોલ પર કન્ફર્મેશન મને મળ્યું છે કે આજે આટલા પૈસા મળ્યા છે, બાકીના પૈસા બાકી છે, તે ક્યારે આપશો? 7 લાખ રોકડા લીધા, પૈસા ગણ્યા, એના બંડલનું પૈસા મળી ગયા છે એનું કન્ફર્મેશન રેકોર્ડિંગ છે મારી પાસે. કઈ જગ્યાએ, કઈ તારીખે, કયા એરિયામાં, પૈસા આપ્યા, એનું તમામ રેકોર્ડિંગ મારી પાસે અવેલેબલ છે.
હવે આજે તમે ફ્લેટની વાત કરો છો, એ કેટલા રૂપિયામાં સોદો થયો અને કયા વિસ્તારમાં એ ફ્લેટ છે, કઈ બિલ્ડિંગ છે, બિલ્ડિંગનું શું નામ છે?
જી બિલકુલ. હવે એ છે નવસારી જિલ્લામાં ધેલકડી વિસ્તારમાં છે, શિવાની કોમ્પ્લેક્સ નામ છે, 509 નંબર પર પાંચમા માળે ફ્લેટ છે, જે એમની પાસે પડતર પડેલો હતો, કંઈ યુઝ નહોતો અને એમને પૈસાની જરૂરિયાત હતી. એમણે કોઈક જમીનમાં પૈસા ઇન્વેસ્ટ કરવાના હતા, જેથી એ મારી પાસે સંપર્કમાં હતા અને મને કીધું કે ભાઈ, મારે કોઈ ફ્લેટ જે છે તે વેચાતો નથી, તમે વેચાઈ આપો. મેં કીધું મને જરૂરિયાત છે, મારી પાસે ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, તમે મને કરતા હોય તો હું એટલામાં લઈ શકું. એમણે નક્કી કર્યું અને ત્યારબાદ 10,31,000માં એ સોદો નક્કી કર્યો મેં.
હવે આજે નથી આપવાનું કારણ શું છે? તમને કોઈ શંકા ખરી કે આગળ કોઈને એમણે વેચી દીધો, એવી કોઈ શંકા ખરી કે જેનું કારણ હોઈ શકે કે તમને નથી આપતા?
બિલકુલ બિલકુલ બિલકુલ, એમાં હોઈ શકે શંકા, કેમ કે આ બિલ્ડર લોબી મને ખબર પડી છે અત્યાર સુધી કે મારી સાથે છેતરપિંડી થઈ છે. માની લો કે એવી રીતે ઘણા લોકો સાથે છેતરપિંડી કરી હશે. વકીલની પાસે પુરાવા છે, હું વકીલ છું, એમના લીગલ એડવાઇઝર હતો, એમના કેટલા એવા કામો મેં કર્યા છે એ મને સારી રીતે જાણે છે. તેમ છતાં જો મને છેતરવાની કોશિશ કરતા હોય, મારી પાસે જાણે કે પુરાવા છે, જે નાગરિકો, જે સામાન્ય નાગરિકો, એમનું શું થતું હશે? બિલકુલ જ મને એવું લાગે છે કે એમને લાલચ આવી ગયું છે કે અમિતભાઈએ દસ્તાવેજ કર્યો નથી, સાટાગટ કર્યો નથી, જેથી
એટલે કદાચ તમારા કરતા કોઈ વધારે લાખ 2 લાખ રૂપિયા આપે તો એમને આપી દઈએ.
100%. સાચી જ વાત, એવું જ હોઈ શકે. એમને લાલચ આવી જ ગયું હશે કે ભાઈ, અમને તો પૈસાનો કોઈ પુરાવો છે નથી, તો શું હવે કરી લેવાના છે મારી સાથે. એટલે
આ બાબતે તમે કોઈ પોલીસ ફરિયાદ કરી છે?
જી બિલકુલ, મેં પોલીસ ફરિયાદ કરી છે. તારીખ 30/4/25ના રોજે બીલીમોરા પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે. બીલીમોરા પોલીસ સ્ટેશનમાંથી ઘણીવાર એમને કોલ ગયા છે હાજર થવા માટે, પણ તે બિલકુલ હાજર થતા નથી. લગભગ આજે નોટિસ પણ ઇસ્યુ કરી છે.
હવે આમાં હું એમ કહું કે તમે એક વકીલ છો, સામાન્ય માણસની સાથે તો કદાચ છેતરપિંડી થાય તો હવે એ શું કરે એ તો પ્રશ્નાર્થ ચિહ્ન છે, પણ તમે એક વકીલ છો તો તમે જે દાખલા તરીકે કોઈ સોગંદનામું કરવાનું હોય કે પછી આપણે કોઈ એફિડેવિટ કરવાનું હોય પૈસાની લેતી દેતીને લઈને, તમે વકીલ છો એટલે તમને એવો પૂરેપૂરો આત્મવિશ્વાસ હતો કે ભાઈ હું વકીલ છું એટલે આ પ્રકારની કોઈ પેપર વર્ક કે કાર્યવાહી ના કરું છતાંય તો મને પોઝિશન તો મળવાના, હું જ્યારે માંગીશ ત્યારે મને મળશે, એવો તમારામાં કોઈ આત્મવિશ્વાસ હતો જેના કારણે તમે કોઈ સોગંદનામું નથી કર્યું લેતી દેતીને લઈ?
સાચી વાત છે, મને આત્મવિશ્વાસ હતો. બીજી વસ્તુ હતું કે ચંદ્રેશ્વર સંઘાણી બહુ મોટા બિલ્ડર ગ્રુપના વ્યક્તિ છે. આપણે જનરલી એવું થતું હોય કે સામાન્ય માણસ ચીટિંગ કરી શકે, પણ આટલા મોટા જેમનું નામ છે દક્ષિણ ગુજરાતમાં, આટલા બિલ્ડર લોબી છે, એ થોડી કોઈ છેતરપિંડી કરશે, એ પણ વકીલ સાથે. અને પ્લસ હું તો એમનો લીગલ એડવાઇઝર હતો, સાથે એમનો મિત્ર પણ હતો, એટલે મને તો શંકા બી ના હોય કે એ મારી સાથે છેતરપિંડી કરશે. એ વહેમમાં જ મેં એમની સાથે કંઈ કરાર નહોતા કર્યા. એ મારા ફ્લેટ વેચી જ દેવાનો હતો અન્યને, ઇન્વેસ્ટમેન્ટ માટે પર્પઝથી મેં લીધો હતો, એટલે મારે વેચી દેવાનો હતો. એ મને વહેમ હતો, પણ એ આજે એ વહેમ પૂરો થયો. કોઈ પણ વ્યક્તિ હોય, વિશ્વાસ નહીં કરવો.
સાટાખત બાનાખત કરી જ લેવું જોઈએ.
બીજો એક પ્રશ્ન છે કે હવે આજે સામાન્ય લોકો છે એમને તમે શું મેસેજ આપશો? કેમ કે તમારા સાથે જો છેતરપિંડી થઈ શકતી હોય તો સામાન્ય માણસનો તો બચારાનું શું આવવાનું? અને એવા ઘણા બધા કિસ્સા જે છે કે કોર્ટ કચેરીના આટા મારી મારીને થાકી જાય અને છેલ્લે ઘરે બેસી જાય છે અને એમના પૈસા પણ જાય છે. હવે શું મેસેજ છે સામાન્ય લોકો માટે?
સામાન્ય લોકોને મારો એક જ મેસેજ છે, કોઈ પણ તમે પૈસાનો લેણદેણ કરો, જમીન હોય, ઉધાર પૈસા આપતા હોય, બાઇક, કાર, ઘર, જમીન, ફ્લેટ, કંઈ પણ ડોક્યુમેન્ટ્સ, કંઈ પણ વસ્તુ તમે લેતા હોય, એનું એગ્રીમેન્ટ કમ્પલસરી કરવાનું કરો, વિડીયો શૂટિંગ કરો, રેકોર્ડિંગ કરો, કોલ રેકોર્ડિંગ કરો, પૈસા આપો તેનું પ્રૂફ રાખો, એની ચિઠ્ઠી બનાવો, પૈસા આપીને રસીદ લો રેવન્યુ ટિકિટ પર, સાટાખત કરાવી લો, પૈસા ખાતામાં જ આપો, ઓનલાઈન જ પૈસા આપો અને ઓનલાઈન પેમેન્ટની નીચે ડિટેલ્સમાં લખો કે આ પૈસા શેના છે. ફ્લેટના પૈસા છે તો નીચે પર્ટિક્યુલર લખો કે 509 શિવાની કોમ્પ્લેક્સના પૈસા છે. જેના પૈસા હોય તે અંદર મેન્શન કરો, કમ્પલસરી કરવું જરૂરી છે.
હવે આમાં તમારા જ જે તમે પણ પછી કીધું કે ભાઈ આ તો ખાસ મિત્ર હતા અને એમના એ તમારા ક્લાયન્ટ પણ હતા, બરાબર? જે વિશ્વાસ રાખવો કેટલો યોગ્ય એમ? કેમ કે આપણે વિશ્વાસ રાખીને જ આ પ્રકારની કોઈ અમુક પેપર વર્ક ના કરતા હોય, જેથી આજે આપણને આ દિવસ જોવાનો વારો આવે. એટલે આ જે સામાન્ય લોકો છે એ પણ ક્યાંક ને ક્યાંક વિશ્વાસે પેપર વર્ક કર્યા વગર, કોઈ પણ એગ્રીમેન્ટ કે સોગંદનામું કર્યા વગર પૈસાની લેતી દેતી કરતા હોય, એમણે પણ જરૂરી છે કે વિશ્વાસ ના રાખવો જોઈએ, વિશ્વાસઘાત થઈ શકે.
100% વિશ્વાસઘાત થઈ શકે. નાના માણસ હોય કે મોટા માણસ હોય. હવે તેવું મને અંદાજો આવી ગયો છે કે મોટા માણસો જ, મોટી બિલ્ડર લોબી જ વિશ્વાસઘાત કરે છે. મને એવું પણ જાણવા મળ્યું છે કે પાર્ટીમાં પણ ક્યાંક બન્યું છે, આવો કિસ્સો બનવામાં આવ્યો છે કે જે આ લોકોએ પૈસા લઈ લીધા હતા અને ત્યાર પછી દસ્તાવેજ નથી કરી આપ્યા.
હવે આટલું મોટું બિલ્ડર ગ્રુપ છે, તમે કીધું એ પ્રમાણે, હવે એમની પાસે રાજકીય પાવર હોય, મની પાવર, મસલ્સ પાવર હોય, પણ આપણે કહી શકીએ કે એક સંવિધાનનો જે પાવર છે એ સંવિધાનનો પાવર બધા પાવરની આગળ એક મોટો પાવર કહી શકાય. તો સંવિધાનના હિસાબે કાયદેસરની કાર્યવાહી કરીને તમારી લડત ક્યાં સુધીની રહેશે?
બિલકુલ, ભારતીય બંધારણ જે છે,
કે આમાં કોઈ કોમ્પ્રોમાઇઝ થશે, દોસ્તી છે હિસાબે સમાધાન થશે કે પછી લડત લડી લેવાની છે?
મારી એવી કોઈ દોસ્તી નથી, સમજો ભાઈ, દોસ્તી એમની સાથે એવી, મેં એમને લીગલ એડવાઇઝર હતો અને ત્યાર પછી એક સંબંધ બંધાય, એને આપણે દોસ્તીનું નામ કહી શકીએ, પણ તે આ વિશ્વાસઘાત છે, એ દોસ્તી ના કહી શકીએ.
બરાબર, કહી શકીએ, પણ આ વિશ્વાસઘાત થયો છે એટલે ત્યાં પૂર્ણ વિરામ આવી.
પૂર્ણ વિરામ, ટોટલી પૂર્ણ વિરામ. અને ભારતનું બંધારણ છે આપણી પાસે, મોદી સાહેબનો કાયદો છે, ટ્રિપલ કાયદો જે આવ્યો છે અત્યારે ક્રિમિનલ લો 2023માં, એ છે આપણી સાથે.
જજ સાહેબ છે આપણી સાથે, જ્યુડિશિયલ ડિપાર્ટમેન્ટ છે, પોલીસ તંત્ર છે આપણી સાથે. એટલે આવા ખોટા લોકોનું આપણી સાથે, આ ખોટા લોકો જે છે એનું તોડ આપણી પાસે કાયદો છે. એ કાયદાનો આપણે ઉપયોગ કરીને બધાને આપણે બતાવી દઈશું.
જી, ચોક્કસ. આ હતા અમિતભાઈ સોલા, વકીલ છે અને એમણે પણ કીધું કે સામાન્ય જે લોકો આ પ્રકારની છેતરપિંડીનો ભોગ બને છે એમણે ક્યાંય પણ કોઈ પણ પ્રકારના વિશ્વાસમાં નહીં આવી અને જે એગ્રીમેન્ટ કરવાના હોય કે સોગંદનામા કરવાના હોય, જે પણ પેપરવર્ક કાર્યવાહી કરવી હોય, કરવાની રહેતી હોય એ કરવી જ જોઈએ. કોઈ પણ જાતના વિશ્વાસમાં આવી અને આ પ્રકારે છેતરપિંડીનો ભોગ ના બને એ માટે પણ એમણે જણાવ્યું. આ હતા આપણી સાથે અમિતભાઈ સોલા જે છે, એમની સાથે છેતરપિંડી થઈ છે. એ છેતરપિંડી વર્ણવી અને સામાન્ય માણસો સાથે છેતરપિંડી ના થાય એ બાબતે પણ એમણે સૂચનો કર્યા છે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.